ડોશી, એ ડોશી, લે બહાર તો આય.
એ ડોહા, હું આ? આ હું આઈ બહાર નહીં આઈ?
અલે શેક બેક બનાય કે હારું? હમણાં કોઈ હારું તો બનાવીને ખવડાવ્યું જ નહીં.
હું બનાવું હે?
હારું કોક લાય, વાલોળો બાલોળો ને તુવેરો ને બુવેરો બધું ભેગું કર કે મિક્સ હારું.
તે તો વહુ ના ઘરમાં બેઠા એમને કહું લઈ આવજે.
આ તે જા, વહુને કે કે તું જા.
આ તો હું મૂવીને મોકલું હું.
આ જા કે જલ્દી બનાવો.
એ મેના, આ લઈ આવ શાકભાજી બધું, જો હું પૈસા આલું, હું વટવાણું લઈ આવ લ્યો.
હું હા. કોણ જાય?
તું જા કા.
તું કોઈ જવા નહીં હેડમ.
લે, તું તો મારી શેઠવાઈ થઈ નહીં આવી.
તું જામ લીએ ના તો બેહરા તાર ડોહાન તો મારું સેટિંગ ગમતું નહીં.
ચમ નહીં ગમતું?
તેલ વધારાનું શું વધારે કરતી હોય, ડોહો કરતો હોય. તું જા લઈ ના રવા દે.
અને આવું તો નવા ખુરશીઓ ના બેહવાનું હોય, તને એવું તો ના ખુરશીઓ બેહે.
તું જા અહીં જા, બનાવવા બના ને કોઈ નહીં.
આ તું રોટલા ખા તો હું લઈ આવું.
આ રોટલું બોટલું કોઈ કરવા નહીં, તું જાન અહીં હોય બેહવા દે તું.
આ તો મારી હાહુ થઈને આયા, ખુશી કા વહુ થઈને આયા, હાહુ થઈને આયા હો.
તું નેકર નેકર જજે અહીં, તું બનાવજે બનાવજે, મારે ભૂખ લાગીને ફટોફટ બનાવજે એમ. રોટલા બોટલા કોઈ કરવા નહીં.
આ જો કા આ મારી હાહુ થઈને આયો હો.
તું જા ખાયા રે સોય મોય.
આ વહુ બનીને આયા, હાહુ થઈને આયો. હું લઈ આવું આ રોટલા બનાવી છે. એ ડોહા, આ શાકભાજી માં લઈ જતી પેલા છોકરા કેવું બહાર લઈ આવી, ત્યાં શાકભાજી લેવા જતો નહીં.
હા ડોશી. તે છોકરાને વહુને પેલા મોઢે તમે ચડાયો, અમે નહીં ચડાયો.
હું તો ચડાવી છે.
તાણા વહુને આમ કશું કરવા જ દીધું નહીં પેલા.
તે તો ખુરશી બેસી ગયો હે.
હા તે તો અત્યારે જમવાનો હતા, હાહુ નેતા બેન, વહુ ખુરશી બે.
અને છોકરો તો ગયો રે.
એ ચોક ભટકેલો ચોક ભટકતું હશે.
એ કોઈ કઈ તો નહીં.
તે બોલાય બોલાવીને તો જો તે બાદ રખડવા ગયો હે.
હવે તો મેં પાડે નહીં વચ્ચે બાજુ તો મને ખબર નહીં.
આવશે હમણાં ચોકથી ડમતા ડમતા રખડીને.
મેં કીધું કે રોટલા બનાવે તો રોટલા નહીં બનાવતી એ રે કશી.
તે એના પેલાને બોલાય ને પછી કે કે કેમ તારી વહુ આમ કરે હ?
આવે તો કહું પેલો આવે.
બોલાય બોલાય ને જલ્દી બોલાય હોય.
પેલો આવે જો. એ છોકરા, આ તાર પપ્પો કોક કે
હા, શું કહે ડોહા?
એટલે વહુને કેમ આટલી બધી મુહૂર્ત ચડાય, ગલ્લા બલ્લા કોઈ લેવાય જતી નહીં?
અલે તું મને ચંપલ લે પૈસા આલી પૈસા હરત ને તું એના પૈસા પૈસા આલતા નહીં તમે.
આય વહુ ડોશી, આય વહુ વાળા થઈ ગયા, નહીં આપણે કશું આયા.
વાત સાચી જ છે.
જા જા, થોડી આમ શીખવામણ આલી ને તું.
અને આ શાકભાજી વઢાય અને કોક કોમ કરાય ના જોડી.
તો પણ તમે એનો પૈસા પૈસા આલતા નહીં, પછી એ કોમ કરતી કે છે.
પણ તું નહીં આલે કેવો?
તમે મને આલો આ ચંપલ લેવા, એક મહિને ચંપલ તૂટી ગયો આનો.
અલે એ તું નોકરો જઈને તારી રોડને લાઈન હાલ ને પૈસા, એ ડોશી તોય પૈસા લાઈન હાલ.
તો તમે જ લાવો ને તાવકા પૈણા તો
પૈણાવે તો પૈણાવે તો હું પૈણાવે?
પૈણા હોય તો બધું કરવું પડે.
જા થોડી શીખવામણ આલે, રોધો બોધો આમ બધું ડોશી ના કરવાનું હોય.
આ શાકભાજી હું લાવું, રોટલા ખાવી તો નહીં કરતી રે.
તો બધું કરશે, અમે તો ઊંઘી હવે.
હું ઊંઘવાનું હોય
ખાવાના ટાઈમે ટવકો પાડજો.
અલ્યા જા, તાર વહુને ક્યાં રોધ? આટલી ઉંમરે ડોશી રોધ રોધ કરે.
એ તો નહીં વાંધા, એ તો તાવ આવ્યો હ.
હો, તાવ આવી ગયો હાલ.
હવે એમની વહુના કામ કરવાથી ઓલા તાવ આવી ગયા.
આઈ ગયા જો ડોહા.
તમે બે વાંધો અને અમે ઘરમાં ઊંઘે હી. તો તાવ આવ્યો.
એ ડોશી, એ ડોશી, મારી વાતો પર આપણા બે જેટલું રોજ અને આપણે બે ખાઈ અને હુઈ ગયા. કોકાઈને પાછળથી હોક તો હાથે બધી બનાવીને ખા.
એવું જ કરું. હા,
હવે આપણા બે ખાય એટલું બનાય તું તડકા.
હા તો એવું જ કરું તાન. લે બાબુ બેટા, તે રોટલા કર્યા?
મેં ઘણા મને તો માથું દુખાય, માથામાં ગોળી લેતો હું ને.
લે મને જબર કરી. હા,
તાવે આવી ગયો અને માથામાં ગોળી લેતો આવું.
આ વસા ડોહાય સો ચોકન મને હગું આવું કરાવ્યું, આ મને મફતની ખવાઈ હું શી ખબર કે પડી પડી.
તું આ તારો 2 ફૂટનો જીબડો બંધ કર ના હોય, માથું દુખાય છે તો.
આની પણ રોટલા ખાવાનું તો તને કીધું તું કરતો ખાલી રોટલા.
આ મને માથું દુખાય, તું જા અહીં ને કે હમણાં મેલે અડબો તમને.
આ હા નહીં, તું મારે મારે હાહુ થઈને આવી તો તું મારું બોલ મેલી.
હા, તું તો કેટલું બોલવા હર્યા.
આ મારા ડોહાને કહી દેવું હાલે જો તું વરાક.
તું ડોહાના ડોશીને જેને કેવું કહી દીધા.
લે ડોશી, એ ડોશી, અરે ડોશી રવા દે.
બા હું હો ડોહા, બા હું નહીં ના મારતી.
તાર આ બે ધબ્બમ ધબાધમ કરી રહ્યો.
તને કે નહીં કીધું તો કે રોટલા કર તો રોટલા નહીં કરતી. હું શાકભાજી લઈને આવી આ બેન.
હવે તું શાકભાજી લઈને તો આવી હે,
ચાલો રોટલા કર કીધું તો નહીં કરતી રે.
પેલો છોકરો તો જો.
એ શીખા મને ખબર તો ઘરમાં બેહી રહ્યું છે.
હું ચેની ઓના કહું કે મને માથું દુખાય, તું રોટલા કદર કરતી નહીં.
અરે ઉભા, પણ ડોશીના કે કેટલું કામ કર કરતા તમારે થોડું કામ તો કરવું પડે.
કશું કામ નહીં કરતી, તમારે જોઈને મારી ખોદણીઓ કરે નવડી.
ના ના, હમણાં મારી ડોશી આવીને કહેતી હતી કે વહુ તો ખુરશી બેહી રહી, હું નેચે બેહી રહી હતી.
તો એને જુઠ્ઠું બોલાય એને મને તો ભગાડવા.
એ ડોશી, છોકરો તો જો બોલાવી ના.
એ છોકરા છોકરા તું આ કે ઘરમાં હા
આ હું માથાકૂટ કરો મારા ઓંગાટ.
આઈ ગયા, વહુનું ઉપરાણું લઈ લ્યો.
લ્યો આ વળી.
પેલા પૂછતા પૂછતા કોઈ નહીં કનો વાખ.
અમને કે ને મને વાત થઈ ગયો તમારા ડોશીને ડોબી.
હા, ચમ મારો હે?
લે હાના મારે આ હું શાકભાજી ગઈ એને કીધું રોટલા ખાવા તો રોટલા નહીં કરતી રહી તો.
એ તમે કરવું જ કરો તો કશું નહીં કરે.
નહીં તમ કરે લ્યા, આ કોણ કરશે?
નહીં કરે તા હોવતા જ ના.
તારી માય બધું કામ કર કર કરે.
અરે આ પતંગ મતંગ લઈને તાર ખવાનું હા.
અમે તો પત્તે રમશી હાલત બે જણા. તમે વાંધો અને વાંધા કમ્પ્લીટ થઈ જાય ને તો ખાવા ટવકો પાડજો.
ડોશી, જો કે વહુએ બે વહુ પાડે એમાં તો વહુના ઓ તારી કશું નહીં કરે કે.
એ લાયા તમે શ્યાની લઈ આલી, તમે એવું થયું હા
એ તી બધા લોચા માર્યા, માર તો ગોમડાની લાંબી હતી.
ડોહા તમે જોવા જતા કે હું જોવા જઈ હતી?
અલે હું તો જો તો વાત સાચી હ, પણ મને ખબર આવી ને છે.
તો તમને નથી ખબર પડતી?
અને વાપરો અને વાપરજો, આરે બે જણા મને વાસકાય વાસકાય કરે, માથું દુખે.
તમારે રોજ ઉઠીને માથાકૂટ થાય હે.
આ બે નાટક ચકર દહ મારતું રહેવું, આપણે બે જ નાખી નાખી ગયા.
લઈ લે ગોઠિયો, લઈ લે, નહીં રે ઉભા તો.
ના લો બાર બાર સાપડું કરી પડી રહ્યો છે. હાલો
હારું હાર, તું તાર ભોળા તારી રોડ ને બે રહેજો તમે તાર.
એ તો બેનું સાપડું કરો હામું હેડો.
હારું હારું, તું તાર તારી રોડ ને બે રહ્યો.
થેલો બેલો લઈ જાઓ બધું.
હું જોઉં તું તો ચેવું ખવરાય ખવરાય.
નહીં રહેવું વેચ્યું હોય, આવા ત્રાસમાં ના રહેવાય.
આ ડોહા પા ઉપર રહેવું ચોકન.
એ તો ચોક સાપરું બચ્યું જ નતું.
હેલો.
જોકા વસ્તાર મળ્યો, આવો ના આવો વસ્તાર મળ્યો. ડોશી ડોહાન આટલી ઉંમરે નાહવાનું થાય ઘર મેલી મેલીન. તને કશું ખબર પડતી નહીં. મુઢા ચડાવી હતી પેલા ખા
તું એ તારા છોકરાને તાર મોઢે તું એ ચરાવે હે તન.
તો તી વહુ ના ચડાવી મુઢા.
મને ખબર આવીને આ કરતી હતી.
તારે હું તે વળી.
અલ્યા એ સોવાનજી તો જાતા આજે ખૂબ બે જણા.
અરે આ ગફુરભા, હું જાત્રા જાય, વહુ છોકરા કાઢી મેલ્યો ઘરમાં એ તાણે તાણ નહીં અમારે ગફુરભા, અમારે તો જવું છે.
હે ના હોય. હા, એમ જવાતું છે આપણું ઘર ના જવાય.
નહીં, ના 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 ના, અમારે તો નહીં
લે તો હું આવું છોકરાને સમજાવું છે.
લે
અરે
રહેવું હવે.
ગબુબાન, આ ગોઠતું જ નહીં ને મને છોકરું જેવું હન.
ના જવાય, એમ જવાતું હશે વળી. અરે હું સમજાવું યાર, ના હું ચાલે હેરો તમે
અરે
એનું બાયરું
યાર.
ગફુરભા નહીં મોને એવા, કોઈનું નહીં મોને.
એવું હા,
અરે ના હું મોને બે થાપો તો હારું હેરો તમે તાર હેરો.
એનું બાયરું એવું હા, એના વાદે ચડે હે રે.
અરે એ તો છોકરા બુદ્ધિમાં જાય તું હેરો તમે.
આ ડોહા જવું તાર માર નહીં આ બધા.
અરે ડોશી એક કામ કર, ગફુરભા ક્યાં યાર, એમનું મોન રાખીને જવું
અલ્યા હેરો તમે. હો હો
આ
પડે હેડ.
હેરો તો હું બે શબ્દો કહું હેરો.
નહીં રાખે તો
નહીં રાખે ગફુરભા, મોન નહીં રાખે, જતા રહેવું તાર આપણે પાછો.
એ તો પણ હું નહીં બે શબ્દો કહું. શું દીધું સોવનજી એમ તે?
અરે ગફુરભા, હું થયું ખબર?
હા
ડોશીને મેં કીધું તું શાકભાજી લે ને શાકભાજી લાવીને તું બનાય શાક, મને ભૂખ લાગી હે. તે આ કહેવાય છે વહુને, તે વહુ કે ખબર હે?
હા હા હા.
વહુ તો ખુરશીમાં બેહી રહેલો અને ઓર્ડર ઓને કરે કે તમે તું જઈને લઈ આય ને ઓમ કરીને તું ને તારી ઉપર ઉતરી ગયેલો લ્યો તાણ.
ઓહો ના હોય.
અને ખુરશી અને અમાર તો છોકરો એવો પાછો કે તમાર બેનો વાંક કે
અને મને તો અડબો તડબો છે મારીએ.
હા એ તો શહેરનો ને એટલે એમ કરતો હશે યાર. હું આવું હે તો હેરો બે શબ્દો કહું એ તો હું ના તો મોને એમ થોડું જવાય ગોમ મેલી.
તા શું કરીએ ગફુરભા, કંટાળીને જવું પડે.
ક્યાં જોઈ?
શોખ થાય એમને ઘર છોડવાનો.
પત્તે રમા બે જણા જો હવે પત્તે રમતા છે જો.
હા એ વાત. હા યાર તમે હેરો.
તમે ખાલી ભાઈ જઈને જોવા શું કરે.
ઓહો જબરો બે હવે આ તો બે જણા.
ઓય ઉઠ ઉઠ, પેલો ડોહો આયો, ઉઠ.
એવા ડોહા તો ચેટલાય ફરતા હોય.
ના, આ તો મારા ગામના, ઉઠ.
જોયું.
તાર કરતા મોટા ત્યાં પૂઈ બે.
હું અલ્યા છોકરા હું બખાવ કરી? અલ્યા ડોશી ડોહાન ચમ કાઢી મેલે આંતી?
એ ગફુરભા રોજ જાય ને તો રોજ દારૂ ઉઠે, રોજ માથાકૂટ, રોજ દારૂ ઉઠે, રોજ માથાકૂટ.
પણ એ તો હોય ને હવે પણ આવે ને એટલે એવું રહેવાનું એવું તમારે કાઢી ના મેલ્યા બચારા.
પણ માર માને ના ખબર પડે.
તો જયારે આ બચ્ચા બે જણા રિહે ને તું તો
પણ તાર હોકા લઈને આયો હોક મોહણીયમ જતી બે ડોહલું બે.
અરે બહુ તને બંધ હો.
ગફુરભા તમે હોય બે આવો. ઓય જા પાણી ભર્યા ગફુરભા ઓલે.
પણ હું કહું છું
તો કોઈ જવાનું નહીં કહેવાનું.
બે આવો. ખબર નહીં પડતી આમ ગફુરભા આમ બોલ બોલ કરે. બે આવો ગફુરભા.
છોકરા બે હવે સોજી બે હવે આ તો ઘર
હા,
આ મોના તમને ખાલી પાણી પા કીધું તો પાણી પાય હ.
તમારું થોડું જવાય. એ તો છોકરો પણ એ તો શહેર વાળા તો એવું હોય તારા તારે.
તમારા ડોહા બે કોઈ ખવડાવવા દે તો પણ એના વાળા શીખવા ના પડે.
પણ ગફુરભા હાવ આવું તો ના હોય.
હા એ વાત હે છોકરા તું તો શહેરનો નહીં ને એ શહેરની હે પણ
લેન ડોહલા તો
પણ ગફુરભા તમે જુઓ ને, આ આટલું કામ કરીએ તો ગામ જવું ને તો પૈસા નહીં આવતા. આમાં કોકના જોડે લઈ જાય પછી કોઈ
આ ડોહલો બોલા તો
એટલે આ છોકરા પાણી લઈને આવી તો હજુ આ ગફુભાઈ કે ડોહા પાણી લે, આ તું નહીં સમજતો તે પણ ડોહો કહેવાય
એ તો પણ ઓળખતી નહીં.
આ ડોહલું આ ડોહલું જ કમ, બીજું કહું.
ઓય, તું બોલે આગળ ઊભી થઈ રે.
એટલે પણ નોમ દેવાય.
હું તો હેડી રહે દે.
તાર બકા મેલો છોકરા આજે કાઢી ના મેલાય ડોશી ડોહા તમે તાર જા દે હો જતી તમે તાર બે દાડે લઈ આવશું આપણે.
આરી જવા દે, આપણે દસીએ તો બે દાડા ચીરી લેવા.
હો આ ડોશી ડોહા રાખ તમે તાર સુખ શાંતિ એ તો
પણ એ તો ડોશી ડોહો ને એવું કરે. આમાં તો ગામ જવું ને પૈસા પૈસા આલે ને, આમાં કોકના જોડે પૈસા રોજ
પણ આ
ના તો ના હોય તો હાલો મને
રોજ ના આલે.
આખો દાડો તું પત્તે રમી કોણ હાલે?
ચાલ.
આ પત્તા મેલ લે.
તે કોમ નહીં કરતા શેતીનું?
આ ડોહો કોમ કરતો નહીં આખો દાડો.
ગફુરભા, એ ગફુરભા, પૈસા લે તો જુગાર રમી જાય.
હા હા છોકરા તારે તાર છોકરા તાર શાંતિ કામ કરો, ડોશી ડોહા ખવડાય જવાનું શાંતિ તમે તાર.
તે કોમ તો કરીએ જ છીએ જ ને. તારે તો ટાઈમ મળે તાર ટાઈમ ના થાય તો પત્તે રમવા જઈએ તાર.
હા એ તો ટાઈમ પાસે તો ઘરે ઘરે ચાલવા શાંતિ, હવે બોલવા નહીં, સુખ શાંતિ રહ્યો તમે તાર.
હા હેળો.
આ કાઢી નહીં મેલવાનો આવે તે છોકરા સુખ શાંતિ રહ્યો, મારે થોડું કામ આવે ને તો આપણે લઈ આવશું.
આ ગબુભા પેલી
હા.
હા હો
જઈએ ને તેના તમે આ છોકરો બે લઈ આવજો જઈને હો.
એ તો અમે લઈ આવશું બે જણા. હો મારે કામ અત્યારે જ લઈ આવું કામ.
હા, તમે લઈ આવજો બહાર તો કોક મનાવજો તો
હા જો ગફુરભા હેળો. હા વાંધો નહીં, હેળો હો
હા, જો તા.
આવશે બી.
જોવાનું એ તો.
હા સુખ શાંતિ રહ્યો તમે તાર. આવે બાપા બોલવાનું થાય તો ના જવાય.
હા, પણ તમે અમે કઈ લઈ આવજો બે જણા.
એ હા હેળો.
હા એ તો હું કાલે જ લઈ આવું એમ તો હું.
હા હા, છોકરો બે લઈ આવજો હો.
હા લે હો.
વાહ જીજે તું.